શું તમે વધેલા ભાતને ફેંકી દો છો? તો હવે ફેંકવાની જરૂર નથી. બનાવો વધેલા ભાતમાંથી બાળકોના ફેવરેટ કુરકુરે. તો એના માટે 1 કપ વધેલા ભાતને મિક્સર જારમાં એડ કરી દઈશું. તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ પ્રકારનું બેટર બનીને તૈયાર છે. તેને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે મૂકી દઈશું. સાથે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સતત ચલાવતા જઈને ઘટ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. 5 મિનિટ પછી તમે જુઓ, બેટર ઘટ્ટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેમાં જીરું, સફેદ તલ, કાળા મરીનો પાવડર અને ચીલી ફ્લેક્સ ઉમેરી મિક્સ કરી લઈશું અને બેટરને ઠંડુ થવા દઈશું. બેટર ઠંડુ થાય એટલે તેને આ પ્રકારની પ્લાસ્ટિકની બેગમાં ભરી કોન શેપ આપી દઈશું અને આ રીતે પોલિથીન ઉપર કુરકુરે પાડી લઈશું. આ રીતે બધા જ કુરકુરે બનાવી લઈશું અને એક દિવસ માટે સૂકવી લઈશું. તો અહીં આપણા કુરકુરે સુકાઈ ગયા છે. તો હવે તેને ગરમા ગરમ તેલમાં તળી લઈશું. તો તમે જુઓ, એકદમ ફૂલેલા અને બાળકોના ફેવરેટ એવા કુરકુરે બનીને તૈયાર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો.